બાકરોલ તળાવમાં ગટરના ગંદા પાણી છોડવામાં આવે છે. બાકરોલ તળાવમાં ગટરના ગંદા પાણી છોડવામાં આવતા તળાવ ઉપર બનાવેલ વોકવે ઉપર ચાલવા આવતા અને સિનિયર સિટીઝન લોકો પણ ત્યાં જ સાંજના સમયે બેસવા આવતા હોય છે, ત્યારે આ ગટરના ગંદા પાણીથી તળાવમાં ખૂબ જ દુર્ગંધ મારે છે અને મચ્છરનો પણ ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. 5.5 કરોડના ખર્ચે બ્યુટિફિકેશન કરવામાં આવેલ બાકરોલ તળાવની ખસ્તા હાલત. રાજ્ય સરકાર દ્વારા આણંદના વિવિધ મુખ્ય તળાવોના બ્યુટિફિકેશન માટે કરોડોની ગ્રાન્ટ વર્ષ 2014-15ના સમયગાળામાં ફાળવણી કરવામાં આવ્યા બાદ શહેરના ગોયા તળાવ, લોટેશ્વર તળાવ બ્યુટિફિકેશનના નામે કે જળસંચયના અભાવને કારણે ઉલટા ચશ્મા બન્યા બાદ હવે બાકરોલ તળાવના 5.5 કરોડના ખર્ચે બ્યુટિફિકેશન ખસ્તા હાલતમાં બન્યાનો વ્યંગ સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત વિગત અનુસાર આણંદના ગોયા તળાવ, લોટેશ્વર તળાવ, બાકરોલ તળાવના બ્યુટિફિકેશન માટે રાજ્ય સરકાર દ્વારા કરોડોની ગ્રાન્ટ વર્ષ 2014-15 દરમિયાન ફાળવવામાં આવી હતી, જે અંતર્ગત પાલિકા દ્વારા બ્યુટિફિકેશનની કામગીરી હાથ તો ધરાણી હતી, પરંતુ તે પૂર્વે તળાવમાં પાણીના સંગ્રહના યોગ્ય આયોજન વગર તગડા મલાઈ વહીવટના ખેલ રચવા બ્યુટિફિકેશન તો કરવામાં આવ્યું, પરંતુ કોરાકટ બનેલ તળાવના પગલે તળાવ બ્યુટિફિકેશનની મસ્કરી થઈ રહ્યાની લાગણી સાથે હવે 5.5 કરોડના ખર્ચે બાકરોલ તળાવનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું તો તેની પણ ખસ્તા હાલત જોવા મળતા સરકાર ગ્રાન્ટની ફાળવણી બાદ યોગ્ય ઉપયોગ કરવામાં આવી રહ્યો છે કે કેમ?